જામનગરની પાસે આવેલું જામખંભાળિયા ગામ દ્વારકાની બાજુમાં એક ભાતેલ ગામ છે જૂના જમાનાની વાત છે આખું ગામ જાડજા દરબારોથી વસેલું અને બીજા ઘણા ગામો ઘરો હતા બ્રાહ્મણ વાળંદ દરજી અનેક ઘરો હતા એમાં બે ઘરો જાડેજાના ભાણેજરોના સાંભળજો ભગવાનની પ્રાર્થનાની તાકાત કેટલી છે તમારા અંતરમાંથી ઠાકોરજી માટે એકવાર નાદ નીકળે તો ભગવાન સાંભળે છે રેલવે માર્ગમાં જામનગર થી તમે દ્વારકા જાઓ એટલે એ રેલ માર્ગમાં જામખંભાળ્યા પછીનું પેલું સ્ટેશન આવે ભાતેલ એ સમયે તો પેલું સ્ટેશન આપતું વિરમદળ પણ ઓગણીસો ને છન્નુંમાં સરકારે એને બંધ કર્યું અને પછી ભાતેલ થયું ભાતેલ ગામના વયોવ્રત વડીલો એટલે કે જેની ઉંમર નેવું પંચાણું વર્ષની હશે એમના મોઢેથી આ કથા સાંભળી છે જો સંસારના લોકોના લોકવાયકામાં ખપાવે તો એની બુદ્ધિ છે અને આ સંસારનો કોઈ ભગવાનનો ભક્ત અને સત્ય ઘટના તરીકે સ્વીકારે તો એ એનો ભાવ છે કેવા ભાવથી સ્વીકારવું એ તમારા હાથમાં છે આમ જોવા જાવ તો ઓગણીસોને ચાલીસની આવાજ છે જ્યારે મીટર ગેજ હાલતા પેલા છુક કે આ બધા મશીનો કોલસો નાખે અને ધુમાડો નીકળે કોલસો નાખે અને ધુમાડો નીકળે આ રેલવે ચાલતી જ્યારે મીટર ગેજ ત્યારની વાત છે અને એ સમયે ભાતેલ ગામના એ રેલવે સ્ટેશન ઉપર સ્ટેશન માસ્ટર તરીકે કાંતિલાલ કરીને એક હડિયાના બ્રાહ્મણ સ્ટેશન નોકરી કરે છે એકલા જ હતા પરિવારમાં બીજું કોઈ હતું નહીં એટલે ગામમાં રહેતા હતા ત્યારે નોકરી પૂરી થાય અને ઘરે આવે એટલે પોતાનું નિત્યકર્મ પરવારી અને ગામમાં લટાર મારવા નીકળે ગામની અંદર એકાદો આટો મારવા નીકળે ગામના લોકોને ગામના ચોરે બેઠા હોય તો ગામના લોકોને મળે બધા સાથે વાતોચીતો કરે એકદમ સરળ સ્વભાવનો માણસ કાંતિલાલ સ્વભાવથી એકદમ સરળ ગ્રામજનો સાથે હળતા મળતા અને જ્યારે ગામ લોકોને મળીને જતા હોય તો ગામના સ્કૂલની બાજુમાં પ્રાથમિક શાળા અને ગૌશાળાની વચ્ચે એક નાના એવા ઓટલા ઉપર ખુલ્લું શિવાલય ખુલ્લું શિવ મંદિર કાંતિલાલ નાનપણથી જ કારણ કે બ્રાહ્મણ કુલર્મ હતા એટલે નાનપણથી જ ભગવાન શિવના ઉપાસક ભક્ત હતા કોઈ મળે તો કહે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હે જય મહાદેવ જય મહાદેવ એટલે કાંતિલાલ બરાબર ભગવાનના ભક્ત એટલે જ્યારે પણ ગામમાંથી નીકળે ત્યારે એ ઓટલા ઉપરના શિવજીને વંદન કરીને પછી તો ધીમે ધીમે આગળ વધ્યું કે પોતાને ભાવ જાગતો ગયો એટલે સોમવાર હોય તો સોમવારે જળ પુષ્પ અને દૂધ લઈને આવે અને શિવજી ઉપર અભિષેક કરીને પાછા વ્યા જાય સમય વ્યતીત થયો પછી ઓટલાને થોડુંક ઘડિયા કામ કરાવે ગામના લોકો અને યુવાનો સાથે કાંતિલાલ નામના આ સ્ટેશન માસ્ટરને બહુ સારી મિત્રતા ખૂબ સારો આત્મીય ભાવ એટલે ધીમે ધીમે એમાં ભક્તિમાં વધારો થયો અને એ ભક્તિના વધારામાં ઘટના એવી ઘટી કે એમણે ગામના લોકો અને યુવાનોને કીધું કે હે ભાઈ આપણે દર સોમવારે રાત્રે અહીંયા નવથી થી દસ એક કલાક ધૂન કરી હોય તો આપણે યુવાનો તો રાજી થયા કે હાલો ના કરીએ ગામના લોકો હતા તો કઈ છે કે અઠવાડિયે એક વાર છે ને હાલો કરીએ રાત્રે શિવ મંદિરમાં જઈ અને રોજ દર સોમવારે શિવજી નું ધૂન કરવાનું નક્કી કર્યું નાના મોટા બધા લોકો ધીમે ધીમે આવતા થયા શરૂઆતના દિવસોમાં પાંચ હતા પછીના બીજા સૌ મારે વળી પાછા સાત થયા વળી પાછા નવ થયા કારણ કે એક એક માણસ એક એક વ્યક્તિને પહોંચાડે સંદેશો કથામાં આવું જ હોય પહેલા દિવસે સંખ્યા હોય એના કરતા બીજા દિવસે વધારે થાય કારણ કે જયારે અહીંયાથી સાંભળીને આપણે ઘરે જઈએ ને એટલે બે માણસોને કહેતા જઈએ મજા કથામાં સારું હતું ત્યાં આયોજન એટલે એ બે બીજા આવે ને પાછા એ પાછા બીજા બે ને કે એમ કરતા કરતા છેલ્લો દિવસ આવે ત્યાં આખા મંડપો ભરાઈ દેતા હોય છે કથાના પછી તો ધીમે ધીમે બધા થોડા પૈસા ઉઘરાયા એક ઢોલકું લઈ આવ્યા બે મંજીરા લઈ આવ્યા અને કરતાળ લઈ આવ્યા રોજ ભગવાન રાત્રે એક કલાક શિવ ભજન કરે એમાં ક્યારેક ક્યારેક તો એવી ઘટના ઘટતી સવારો સવાર ધૂન ચાલે સમય ખબર ક્યારેક એવું પણ કાંતિલાલ ને રાત પાડી હોય સ્ટેશને રાત્રે ન કરીએ જવાનું હોય એ જમાનામાં માં રાતમાં બે પેસેન્જર ટ્રેન ચાલતી બે માલગાડીઓ ચાલતી અને જ્યાં સુધી સ્ટેશન માસ્તર લીલી ઝંડી ન બતાવે ત્યાં સુધી સ્ટેશન આગ પરથી આગળ ટ્રેન જાય નહીં ઓકે લેટ્સ મૂવ ઓન લેટ્સ અન્ડરસ્ટેન્ડ ધ કન્સ્ટ્રક્ટ ઓફ ધ સોમવાર હોય નાઈટ નહીં એની નોકરી હોય તોય એ ધૂનમાં તો જવાનું છે પણ ટ્રેનનો ટાઈમ થાય એટલે દોડીને આવે અને ટ્રેનને વળી ઝંડી આપીને વ્યા જાય અને વળી પાછા ધૂનમાં બેસી જાય આવી ઘટનાઓ ઘટતી રહી અને ત્યારે તો આગલા સ્ટેશન ઉપર સ્ટેશન માસ્તર સાથે ફોનમાં વાત થાય એનો ટોકન નોલો ગોળો કાઢવો પડે ફાટકને બંધ કરવું પડે ત્યારે ટ્રેન આગળ પસાર થાય સ્ટેશન માસ્ટરની એના રજિસ્ટરમાં સહી હોય એમાં કોઈ બાંધછોડ ન ચાલે એક વખતના સમયે ઘટના એવી ઘટે છે કે સોમવારનો દિવસ હતો રાતપાળીની નોકરી હતી અને ટ્રેનને જે હજી આવવાની વાર હતી અને બરાબર અહીંયા ભજનમાં આવીને બેસી ગયા અને ભગવાન મહાદેવના નામની ધૂન લાગી ભગવાન શિવના નામની ધૂન લાગી ગઈ ધૂન લાગી તો ખરી પણ એવી ધૂન લાગી એવી ધૂન લાગી કે કાંતિલાલ ધૂનમાં એટલા લીન થઈ ગયા પોતે ભૂલી ગયા મારે રાજપાળી સાજે મારે રાજપાળી ની નોકરી છે કાંતિલાલ ભૂલી જાય છે ગામના લોકો નહીં ખબર નહી કાઈ એટલે એ તો બધા ધુન માં લાગી ગયેલા કાંતિલાલ ની હારે અનેક બીજા ભક્તો પણ ભગવાન ની ધૂનમાં એટલા બધા તલ્લીન બની ગયેલા સૌ લોકો આખી રાત ભગવાન નું ભજન કરે ભજન કરે ભજન કરે સવાર પડી ગઈ કોઈને ખબરય ન રહી સવાર પડી ગઈ કોઈને ખબર ન રહી ભક્તોના માથા ઉપર જ્યારે આમ અંજવાળું આવ્યું એટલે એક ભક્ત કીધું એ એ ભાઈ જુઓ તો ખરા આમ જુઓ અંજવાળું થઈ ગયું અંજવાળું થઈ ગયું અવાજ આવ્યો અને બધાએ ધૂન બંધ કરી કાંતિલાલ ની આંખો ખુલીને જા જુએ તો ખરેખર સવાર પડી ગઈ અને હાશ કાસો થયો એ કરી આજ તો મારી રાજપાળી હતી આજ મારી નોકરી ગઈ અરે નોકરી ગઈનો વાંધો નથી કદાચ કોઈ ટ્રેનને મેં આપ આજે મારે રાતની નોકરીમાં મારે એને સિગ્નલ આપવાના હતા એ નહીં દેવાના કદાચ ટ્રેન ગઈ છે કોઈ અકસ્માત થયું છે કેટલા જીવ એમાં વૈયા ગયા છે શિવ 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 નામ બોલતા બોલતા ભગવાન મહાદેવના મંદિરેથી ઊભા થઈ અને દોડતા દોડતા રેલવે સ્ટેશન જાય છે મૂકી છે ને તો જેમ રોજ આવે બધા બેઠા છે એમ જ બધા શાંતિથી બેઠા છે પોતાના નોકરીયાત ભાઈઓ આવેલા કાંતિલાલ ને એકદમ ગભરાઈ ગયેલા જોઈને કોઈ પૂછ્યું કે સાહેબ કેમ આમ ગભરાઈ ગયેલા છો શું થયું આટલા બધા કેમ હાફો છો કાંતિલાલે પોતાની આપવીતી કઈ બતાયક ભાઈ આજે સોમવાર હતો ગામમાં ધૂન હતી રાત્રિની મારી નોકરી હતી અને રાત્રે હું ધૂનમાં ગયો અને મને ભાન ન રહ્યું એમાં બરાબર હું અહીંયા ટ્રેનને સિગ્નલ આપવા માટે લીલી ઝંડી આપવા માટે આવવાનું ભૂલી ગયો અને મને આજ અત્યારે યાદ આવ્યું કે મારી રાતની નોકરી હતી એટલા માટે હું દોડતો દોડતો આવ્યો છું એટલા માટે હું આટલો દોડતો દોડતો આવ્યો છું સામે ઉભેલો માણસ જરા આશ્ચર્યચકિત થઈ જાય છે સાહેબ સમજાયું ને મને અરે ભાઈ હું એમ કહું છું કે રાત્રે મારે ધૂનમાં બેસવામાં મારું મન લાગી ગયું મને ખબર ન રહી રાત્રિનો સમય પસાર થઈ ગયો ગઈકાલે મારી નાઇટની નોકરી હતી મેં કોઈને સિગ્નલ નથી આપ્યા ટ્રેનોનું શું થયું મને ખબર નથી કાંઈ સાહેબ ભાન ભૂલી ગયા છો કેમ આ તમારા રજિસ્ટરમાં સહી રહી અહીંયા ભાઈ હું રાત્રે ધૂનમાં હતો સાહેબ તમને કદાચ કંઈક ભૂલાઈ ગયું હશે એને ગામના લોકોને કહ્યું ભાઈ આને કોને હું રાતે ધૂનમાં હતો એમ સાહેબ તમે ધૂનમાં હતા તમે કહો છો પણ હું અહીંયા નોકરીએ બેઠો તો તમે રાત્રે આવ્યા તમે મારી હારે મને નમસ્તે ક્યાં મેં તમને ઉભો થઈને આવકાર આપ્યો તમે આવીને તમારા રજિસ્ટરમાં તમે સહી કરી ઓલી ટ્રેન આવી તો એને તમે સિગ્નલ આપ્યું અને તમે એમ કહો છો હું ધૂનમાં હતો ત્યારે ભાતેલના રેલવે સ્ટેશનના માસ્તર કાંતિલાલની આંખમાંથી અશ્રુ વહી ગયા એટલું પૂછ્યું ભાઈ હું હતો આ સાહેબ તમે જ હતા અને આંખમાંથી દળ દળ અશ્રુ અને ધારા સાથે એટલું જ કહ્યું ભાઈ એ હું હતો તો હું નહોતો મારો મહાદેવ આવીને મારી નોકરી કરી ગયો છે મારો ભગવાન આવીને નોકરી કરી ગયો છે તમારા અંતરનો ભાવ નીકળે ને તો ઠાકોરજી સાંભળે છે તમારો પાડોશનો માણસ સાંભળે કે ન સાંભળે એની ન પરવા કરતા બસ ભગવાન સાંભળે છે આટલું યાદ રાખજો ભક્તો પરમાત્મા સાંભળે છે એ જ સમયે કાંતિલાલ બ્રાહ્મણે પોતાની નોકરીને રાજુનામું આપ્યું જેટલો અફસોસ કાંતિલાલને ન થયો એના કરતા વધારે અફસોસ એ રાજપાળીમાં નોકરી કરનારા માણસોને થયો કે આખી રાત અખિલ બ્રહ્માંડનો નાયક આવી અને ભગવાન મહાદેવ અમારે નોકરી કરી ગયો અને અમે એને ઓળખી ન શક્યા અમે એને ઓળખાય નહીં ભાતેલના રેલવે સ્ટેશનમાં લોકો રડી રહ્યા છે કે ભગવાન આવીને નોકરી કરી ગયા પરમાત્મા આવી નોકરી કરી ગયા છે એ સમયે કાંતિલાલે નોકરીને છોડી દેવાનો નિર્ણય કરી લીધો મારા ઠાકોરજીને મારે નોકરી કરવા આવું પડે કદાચ રેલવે સ્ટેશન નો માસ્તર બનીને આવે નોકરી કરી જાય એમાં નવાઈ નથી વડોદરાની બાજુમાં કોયલી ગામમાં મનસુખરામ માસ્તર બનીને નોકરી કરી જાય એમાંય નવાય નથી જૂનાગઢનો નરસિંહ મહેતા બની આવે અને બાપનું શ્રાદ્ધ કરી જાય એમાંય નવાય નથી પણ ભગવાન તો એટલા બધા દયાળુ છે કે રાજાની દાઢી કરનારા માણસ ભગવાનના ભજનમાં બેહે અને દુનિયાનો માલિક આવીને રાજાની દાઢી કરી જાય છે મહારાજ સૈન ભગત તો સંતોમાં રમે સવારામ બાપાનું ભજન છે સેન ભગત તો સંતોમાં રમે અને ભગવાન પોતે દાઢી કરવા જાય અરે એના કરતાં વિશેષ વાત મને એટલી ગમે છે કે માણસ હતો અને પુરુષ હતો પુરુષ બનીને કઈ કામ કરી જાય એમાં નવાઈ નહોતી પણ એક ગામડાની અભણ શકુબાઈને જાત્રા કરવાની ઈચ્છા થઈ અને એ જાત્રા કરવા સાસુ જવા ન દે અને એવા સમયે અખિલ બ્રહ્માંડનો નાયક ભગવાન દ્વારિકાધીશ પોતે સકુબાઈ બનીને આવે અને કહે છે સકુબાઈ તમે જાત્રા કરો તમારા ઘરના છાણ વાસીદા અમે કરશું આજથી છાણ વાસીદા અમે કરશું ભગવાને બોલો સકુબાઈ માટે થઈને છાણ વાસીદા કર્યા પાણી ભર્યા રોટલા ઘડ્યા અરે સાસુને સસરાના પગે દબાવવા ને હા હોઈએ માર માર્યો તો ઈ ખાઈ લીધો કલ્પના તો કરો ભગવાન કેટલું દયાળુ છે શિવ ભગવાનના અનેક પુસ્તકોનું અધ્યયન કર્યું કાંતિલાલ જે સ્ટેશન માસ્ટર હતા એનું એક નામ હતું સ્વામી હરિહર એનો દેહ વિલય પણ વિક્રમ સંવંત બે હજાર અને સત્યાવીસ એટલે કે ઓગણીસો ને એકોતેરમાં શ્રાવણ વદ છઠના દિવસે થયો એ દિવસે ઘટના ઘટી જુઓ જયારે એનો દેહ વિલય થયો એ જ દિવસે એક દિગંબર સાધુ ત્યાં આવેલા કે જે હરિહર બાપજીના દરિયાના એ જળમાં એના દેહનો વિલય કરવા માટે ગયેલા જ્યારે દેહને એક બોટમાં લઈ અને પાંચક કિલોમીટર અંદર જાય છે દરિયામાં કેવાય છે કે જળ સમાધિની એ સમાધિની વિધિ પૂરી થઈ અને એ વિધિ પૂરી થયા પછી પાંચ કિલોમીટર અંદર ગયેલી બોટમાં બેઠેલા એક દિગંબર સાધુ એ બોટમાંથી ક્યાં વ્યા ગયા એ કોઈને ખબર જ નથી પડી ત્યાં સાથે રહેલા મહાપુરુષો અને સાથે રહેલા ગ્રામજનો કહેતા હતા કે જે દિવસે હરિહર સ્વામીને અમે દરિયાના એ જળની અંદર જ્યારે સમાધિ દેવા માટે ગયા ત્યારે કદાચ સ્વયં મહાદેવ પોતે એ દિગંબર સાધુના રૂપમાં આવેલા હતા કહેવાય છે કે ભાતેલ ગામના રેલવે સ્ટેશનના એ રજિસ્ટરમાં જે કાંતિલાલ બનીને આવેલા ભગવાન મહાદેવ એ મહાદેવના પોતાના હાથથી સિગ્નેચર કરેલું એ રજિસ્ટર રાજકોટ ડિવિઝનને યાદી સ્વરૂપે આપેલું છે કેટલા દયાળુ ભગવાન એક માણસ પ્રાર્થના કરે અને ભગવાન સાંભળે તો એક ભગવાન પ્રાર્થના કરીને ભગવાન ન સાંભળે નંદ બાબાના આંગણામાંથી ભગવાન મહાદેવે પ્રાર્થના કરી કે ઠાકોરજી તમે કાંઈક કરો તો મને દર્શન થાય બાકી દર્શન નહીં થાય અત્યારે પ્રાર્થના ભગવાને સાંભળી ઘોડિયાની અંદર ભગવાન ઠાકોરજી ખૂબ રડ્યા છે રડતા રાકોરજીનો અવાજ સાંભળી માં યશોદાજી ઓરડામાં ગયા ઠાકોરજીને લઈ અને લાલન પાલન કરે છે પણ ભગવાન રડવાનું બંધ ન કરે અને એ સમયે માતાજી એની નજર પણ ઉતારી